જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. સપ્તાહનો છેલ્લો દિવસ શુક્રવાર. આ સપ્તાહની અંદર ધીરે ધીરે માર્કેટે ઉપરની ચાલ કરતી જોવા મળી. એક દિવસ એવો પણ આપણે જોયો કે એની અંદર એક ડીપ પણ આપણને જોવા મળી. પણ જ્યારે સપ્તાહનો અંતનો છેલ્લો દિવસ હોય ત્યારે એક વસ્તુ આપણે ધારણા કરી શકીએ કે આવનારું સપ્તાહ છે એ એક આ સપ્તાહની ઉપર અસર કરી શકે. બે દિવસની રજાઓ તો શનિ રવિની આવી રહી છે, ત્યારે એ સમયે કે જ્યારે ક્વાર્ટર ટુના રિઝલ્ટની શરૂઆત થતી હોય, મોટી મોટી કંપનીઓ અલગ અલગ પોતાના રિઝલ્ટ રજૂ કરતી હોય, ત્યારે એનું રિએક્શન અને સાથે ખરેખર માર્કેટને ઉપર જવા માટે કોઈ એક ટ્રિગર કે એવો સારો પોઈન્ટ ધ્યાનમાં રાખી અને માર્કેટ એક નવા લેવલ ઉપર જઈ શકે, તો એવું ક્વાર્ટર ટુના રિઝલ્ટનો એક ધારણા આપણે કરી શકીએ કે આ જ એક વસ્તુ છે માર્કેટને ઉપર લઈ જવા માટે ક્ષમતા સક્ષમ બનાવી શકે. તો આજના વિડીયોની અંદર આપણે એક ખરેખર ડેટા સેન્ટર સ્ટોક્સ વિશે, સાથે કે tcs જેવી મોટી કંપનીનું રિઝલ્ટ છે એ માર્કેટને ક્યાં સુધી ખરેખર શું ઉપર લઈ જઈ શકે છે, એની પાછળના પોઝિટિવ કારણ ક્યાં છે અને શું આ આ સિવાયની બીજી કંપની કે આ ક્ષેત્રમાં કઈ કઈ કંપનીઓ કામ કરી રહી છે એના ઉપર વાત. તો ગઈકાલના દિવસે એફઆઈઆઈ દ્વારા ધીરે ધીરે માલની ખરીદી જોવા મળી રહી છે કે જે વીતેલા વીકની અંદર કે વીતેલા ઘણા સપ્તાહની અંદર તમે જોશો કે મહિનામાં જોશો તો ઓલ ઓવર એનું સેલિંગનું પ્રેશર હતું, એ ધીરે ધીરે અટકી અને ધીરે ધીરે એ લોકો ખરીદી તરફ વળી રહ્યા છે. તો ગઈકાલે એફઆઈઆઈ દ્વારા તેરસો ને આઠ કરોડની ખરીદી કરવામાં આવી છે અને સાથે ડીઆઈઆઈ એટલે કે ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યૂટરો કે જે આપણા લોકલ ઇન્ડિયન છે કે એના દ્વારા આઠસો ને ચોસઠ કરોડનું સેલિંગ કરતું જોવા મળ્યું. ઓલ ઓવર જોઈએ તો આ આજના દિવસે એક સારી ધારણા આપણે કરી શકીએ કે આ સપ્તાહના અંત સુધીમાં પણ એફઆઈઆઈ દ્વારા નોમિનલ સારો એવો માલ લીધેલો હશે. તો આજના દિવસે tcs જેવી ટાટા કંપનીની ગ્રુપની મોટી લીડરશીપ ધરાવતી કંપની કે જેનું રિએક્શન IT index ઉપર સારું એવું જોવા મળે અને IT index ઉપર જોવા મળતું હોય તો નિફ્ટી ફિફ્ટીના એ અગિયાર પોઈન્ટ પોઈન્ટ પચાસનો ભાગ ધરાવે છે, એટલે કે સારો એવો ભાગ એને નિફ્ટી ઉપર છે, એટલે માર્કેટને ઉપર લઈ જવા ક્ષમતા ધરાવે. આ બધી વાત થઈ એના ભાગરૂપે. પણ હવે જે ટીસીએસના રિઝલ્ટ ઉપરની વાત કરીએ તો ખરેખર ટીસીએસના રિઝલ્ટની અંદર એટલો બધો જમ્પ આપણને નથી જોવા મળતો કે એક ઠીક ઠીક કહી શકીએ, ઓકે રિઝલ્ટ આપણે કહી શકીએ કે એટલું તોડફોડ રિઝલ્ટ પણ ન ગણી ગણાવી શકીએ. પણ કંપની દ્વારા જે બીજા જાહેરાત જે ક્ષેત્રની અંદર થયેલી છે કે જે ભારતની અંદર વન ગીગાવોટ ક્ષમતાવાળી એઆઈ ડેટા સેન્ટર શરૂ કરવાનું છે અને એની સાથે અમેરિકન એક કંપની લિસ્ટ એંગેજ નામની કંપની પણ એને ખરીદેલી છે. આ બંને એક પોઝિટિવ ન્યૂઝ છે, પણ એક વસ્તુ એ પણ આપણે ધ્યાનમાં ધરીએ કે જ્યારે કોફોર્જ જેવી મોટી કંપની કે જ્યારે એને ક્વાર્ટર વનનું રિઝલ્ટ રજૂ કરેલું હતું ત્યારે આનો આ જ શેર કે જેને data center Q two Q વનની અંદર ડેટા સેન્ટર ક્ષેત્રે કેપેક્સ કરેલું હતું ત્યારે એનો એ જ શેર નવ ટકા જેટલો માઇનસ થયેલો હતો. આ વસ્તુ ધ્યાનમાં રાખજો. પણ એક વસ્તુ અહીં પણ બીજી ટીસીએસની ક્ષમતાની કમ્પેર કરીએ આપણે તો આ કંપનીએ પણ one gigawatt data center A I ક્ષેત્રે પોતાનું એક્વિઝિશન કે કેપેક્સ કરેલું છે. તો આ કેપેક્સની અંદર માર્કેટ એને નેગેટિવ કેટલું લઈ શકે? કારણ કે માર્કેટ ટીસીએસને નીચે લઈ જવા માટે એક લિમિટ છે કે બહુ વેલ્યુએશનની દ્રષ્ટિએ જોશો તો ઘણો એવો સસ્તો છે. ઓલ ઓવર IT ક્ષેત્રની ઘણી કંપનીઓ આ લેવલની અંદર નીચે છે, પણ પ્રોપર ટીસીએસની અંદર ઇન્ફોસિસ કરતાં પણ ઘણો વેલ્યુએશનમાં સસ્તો છે. એટલે કે નીચે જવાની લેવલ એક કહી શકીએ આપણે કે એટલી ઘટાડો થવાની એટલો બધો છે નહીં, જગ્યા છે નહીં, પણ ઉપર જવાની એની એક પોઝિટિવ ન્યૂઝને આજે માર્કેટ એને કેટલું રિએક્શન આપે છે એ નજરમાં રાખજો. આની સાથે ટાટા એલેક્સીની રિઝલ્ટ પણ રજૂ થયેલું છે. એટલું બધું ઠીક ઠીક રિઝલ્ટ પણ એમનું જોવા મળ્યું નથી, પણ કેવું રિએક્શન આજે એના શેર ઉપર રહે છે એ જો જોજો. આ સિવાય જે આપણે ડેટા સેન્ટર થીમ ઉપર આપણે જો tcs જેવી વન ગીગાવોટવાળી કંપનીઓ જો એઆઈ ક્ષેત્રે ડેટા સેન્ટર ડેવલપ કરતી હોય તો એક ક્ષેત્રની અંદર બીજી કઈ કઈ કંપનીઓ છે તો એને આપણે ધ્યાનમાં રાખવી જોઈએ. તો આજના દિવસે એક પણ નજર રાખજો કે જ્યારે ક્યુ વનની અંદર જો કોફોર્જની અંદર માઇનસમાં રિઝલ્ટ માઇનસમાં શેર જોવા મળ્યો હોય તો આજના દિવસે ફરી કોફોર્જ પર નજર રાખજો, કારણ કે વન ગીગાવોટની ક્ષમતાવાળું જો tcs ડેટા સેન્ટર ક્ષેત્રે કામ કરી શકતી હોય તો કોફોર્જે તો ક્યુ વનની અંદર પણ પોતાનું જાહેરાત કરેલી હતી, તો આની અંદર પણ આજના દિવસે શું એની કંઈ અસર જોવા મળે છે? આ ક્ષેત્રે જો ટાટા કંપનીના ટીસીએસના શેરની અંદર સારો જો પોઝિટિવ વ્યૂ જોવા મળતો હોય તો એવી જ બીજી કંપની કે ટાટા ટેક, જે ઓટો એનિમેશન ક્ષેત્રે, ઓટો ક્ષેત્રે સોફ્ટવેર બેઝ સારું એવું કામ કરી રહી છે. રિઝલ્ટ એના વીકેન્ડ જોવા થોડા વીક જોવા મળે છે, પણ આ શેરની અંદર ખરેખર શું રિકવરી જોવા મળે છે? બીજી એવા જ ક્ષેત્રની બીજી કંપનીઓ વિશે વાત કરું કે જે ડેટા સેન્ટર અને એ ક્ષેત્રે પોતાના સારા એવા ઓર્ડર ઇન્ડિયાની અંદર લઈ રહી હોય અને એ જ કંપની કે નેટવેબ ટેકનોલોજી.
કે જેના ઉપર પણ મિત્રો નજર રાખજો, કારણ કે આ company data center data center ક્ષેત્રે પણ સારું એવું કામ કરી છે. એઆઈ ક્ષેત્રે પણ સારા એવા સોફ્ટવેર બેઝ ઉપર આ કંપની કામ કરી રહી છે. બીજું કે બ્લેક બોક્સ જે ગ્લોબલી ક્ષેત્રે પોતાનું કામ કરી રહી છે અને એની સાથે ઇન્ડિયન ક્ષેત્રે પણ સારું એવું કામ કરી શકે એમ છે, કારણ કે ગ્લો બ્લેક બોક્સ જે એવી company Fortune five hundred customer ધરાવતી કંપની છે, એટલે મિડકેપ કહી શકીએ એવું માર્કેટ કેપ ધરાવતી કંપનીઓ. ઓલ ઓવર જોઈએ તો આજના દિવસે માર્કેટની અંદર ખરેખર IT ક્ષેત્ર દ્વારા જો તેજી જોવા મળશે તો માર્કેટ એક ઉપર જવા માટે ટ્રિગર જોવા મળશે. તો આજના દિવસે IT ક્ષેત્રની તમામ કંપનીઓ ઉપર નજર રાખજો. આ સિવાય એક નાની કંપની વિશે વાત કરી, માફ કરજો, નાની એટલે લાર્જ કેપ જ કંપની છે, એનટીપીસી ગ્રીન, કે જે કંપનીને પણ એક એમઓયુ સાઇન થયેલું છે કે અને આ શેર ઘણો એવો એના ઓલ ટાઈમ હાઈથી અને ipo આપ્યાના ભાવથી પણ ડાઉન છે. સો રૂપિયાની આસપાસ આ શેરનો ભાવ જોવા મળી રહ્યો છે. એનટીપીસી ગ્રીન એનર્જી, કે આ કંપની ઉપર સારામાં સારો ipo આવ્યો ત્યારે સારામાં સારી બધાની નજર જોવા મળતી, પણ આ સમયે કે જ્યારે ખરીદવાનો સમય આવે, જ્યારે વેચવાનો એક સમય આવે, ત્યારે આવી કંપનીઓને ધ્યાનમાં રાખવી જોઈએ. આજના દિવસે એનટીપીસી ગ્રીન ઉપર પણ નજર રાખજો કે એક એમઓયુ સાઇન થયેલ છે એ કંપનીને, તો કેવી અસર એની પર જોવા મળે છે. ઓલ ઓવર આજના દિવસે IT ક્ષેત્ર ઉપર તમામ મિત્રોની નજર રહેશે અને એની ઉપર આજનું રિએક્શન આપણને જોવા મળશે. અંત સુધી વીડિયો જોયો છે તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.